નાગેશ્વર ભગવાનની જે. નાગપાશમનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. નાગ નાગેશ્વર નામે ઓળખાય રે નાગદેવ ફણીધારી. નાગના ચંદ્રેશ્વર દેવે ઓળખાય રે નાગદેવ ફણીધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. એ કદરૂ માતાના દીકરાને મહાબળવાન નાગ કશ્યપ ઋષિના આશીષથી એ તો જન્માશે નાગલોકમાય રે નાગદેવ મણિધારી. એ તો જન્માશે નાગલોકમાય રે નાગદેવ ફણીધારી. નાગ ચંદ્રેશ્વર નામે ઓળખાય રે નાગદેવ મણિધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. મહાભારત કાળમાં અને પરીક્ષિત રાજાનું તક્ષક નાગથી મૃત્યુ થયું. પુત્ર જન્મા જય નાગેશ્વર ધામ રે નાગદેવ મણિધારી. નાગવંશનો બદલો લેવાય રે નાગદેવ મણિધારી. હે એણે શ્રાવણ મહિનાના કર્યા યજ્ઞ રે નાગદેવ મણિધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. નાગ ચંદ્રેશ્વર નામે ઓળખાય રે નાગદેવ મણિધારી. યજ્ઞ જ્યારે આરંભ કર્યો ને નાગદેવના શરીર બળવા લાગ્યા. અસ્તિત ઋષિ દૂધથી ધારા કરી રે એ તો નાગદેવના ઠારા અંગ રે નાગદેવ મણિધારી. એ ત્યાં તો નાગદેવના ઠારા અંગ રે નાગદેવ મણિધારી. એ વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીધારી. નાગદેવ આશીષ આપ્યા ને શ્રાવણ મહિનાના નાગપાશમ જે કોઈ કરશે, નાગદેવની પૂજા જે કરશે, એને રહે નહીં નાગનો ભય રે નાગદેવ ફણીધારી. એને ન રહે નાગનો ભય રે નાગદેવ મણિધારી. હેવાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. વિષ્ણુ અવતારમાં વાલો બિરાજે ને શેષ નાગની સૈયા પર લક્ષ્મીજી પાસે બેઠા, એ વાલો બેઠા સાગર માય જય રે નાગદેવ મણિધારી. વાલો બેઠો સાગરમાં જય રે નાગદેવ મણિધારી. એ વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. કૃષ્ણ અવતારમાં વાલો મારો બિરાજે અને કાળિંદરીને માય કૃષ્ણએ કાલી નાગનાથીઓ રે, એ ત્યાં તો મીઠા થયા છે જળ રે નાગદેવ મણિધારી. ત્યાં તો મીઠા થયા છે જળ રે નાગદેવ મણિધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. દેવો દાનવોના સમુદ્ર મંથન કર્યા અને નીકળ્યા સૌ દે રતન. વાસુકી તક્ષક નાગ નેતરા થયા રે, એ વાલો બન્યા તા નેતરા થય રે નાગદેવ મણિધારી. વાલો બન્યા તા નેતરા થય રે નાગદેવ મણિધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ મણિધારી. શ્રાવણ મહિનાની પાશમ નાગ પાશમ કહેવાય, પ્રેમથી સૌ નારી પૂજતા રે, એના દુખડા ટળી જાય રે નાગદેવ ફણીધારી. એના દુખડા ટળી જાય રે નાગદેવ ફણીધારી. એ વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીધારી. નાગ નાગના ચંદ્રેશ્વર નામે ઓળખાય રે નાગદેવ ફણીધારી. નાગ ચંદ્રેશ્વર નામે ઓળખાય રે નાગદેવ ફણીધારી. હેવાલો ઉજ્જૈન ધામમાં બિરાજે.
રે નાગદેવ ફણીધારી. વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીધારી. નાગપાશમનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.